બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને શંકરપુરીના ઓમ નમો નારાયણ. શ્રોતાઓ, આપણે સુડતાલીસમાં કડવામાં ત્યાં સુધી આવ્યા હતા કે કર્ણ પરશુરામ જોડે બ્રાહ્મણનો વેશ ધારણ કરીને કર્ણ નીકળ્યો છે વિદ્યા ભણવાને. અર્જુન હસ્તિનાપુરના, માફ કરશો, દુર્યોધન હસ્તિનાપુરના સીમાડા સુધી કર્ણને વળાવીને પાછો આવ્યો છે અને કર્ણ હવે પરશુરામની જગ્યાએ જાય છે. મહર્ષિ પરશુરામ જે અત્યારે સાત ચિરંજીવીઓમાં અમર કહેવાય છે અને આજ પણ છે એવું સંત મહાત્મા અને શાસ્ત્ર કહે છે. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ જન્મેજય રાજન. રાજા કર્ણ મઠ કને આવ્યો, એ તો આંસુડા આંખમાં લાવ્યો. ચોમાસા તુલ્ય આંસુ ભરતો, પેઠો મઠમાં એ આક્રંદ કરતો. જઈ લાગ્યો ગુરુને ચરણ, સ્વામી આવ્યો તમારે શરણ. હવે ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ, નથી તમ વિના કોઈ દયાળ. ક્ષત્રિનંદને જુલમ કીધો, રોધ્યો ભડાવીને માર દીધો. કાશી દેશ જન્મ ભૂમિ મારી, ભમતો હસ્તિનાપુર ભારી. માગી જમતો રોધી ભિક્ષા, લઈ જાતો હતો નેળમાય. સામો મળ્યો ત્યાં કુંતીનો તન, કયો આઘાર હોય ભડાશે અન્ન. એવો કહેતા મારી થઈ ભારી, મને ચાર પાંચ ચાબુક મારી. મેં તો નાખી દીધી રસોઈ, પક્ષ કરનારું ન મળ્યો કોઈ. મેં તો નાખી દીધી એ રસોઈ, પક્ષ કરનારું ન મળ્યો કોઈ. એ તો ગર્વિષ્ઠ અર્જુન નામ, હું તો આવ્યો ભૂખ્યો તમ ઠામ. મારા હૃદયે વસ્યું છે ઝેર, એને મારું પછી જાઉં ઘેર. હું તો આવ્યો છું આશા ભેર, કરવા પૂર્ણ કરો ને પેર. કર્ણ મઠ જોડે આવ્યો છે, આંખોમાં આંસુ લાયો છે. ચોમાસાનો જેમ વરસાદ વરસે છે અને વરસાદના જે બૂંદ પડે છે એવી રીતે એના આંખોમાંથી આંસુના બૂંદ પાડતો પાડતો એ મઠમાં રોતો રોતો દાખલ થયો છે અને જઈને પરશુરામજીને ચરણ લાગ્યો છે. મહર્ષિ પરશુરામજી ત્યાં બિરાજમાન છે. કે છે કે સ્વામી, હું તમારા શરણમાં આવ્યો છું. હવે ગૌ બ્રાહ્મણ પ્રતિપાળોની તમારા વગર કોઈ દયા કરનાર નથી. આ ક્ષત્રિયોના દીકરાઓએ તો જુલમ કરી દીધો છે. કર્ણ કહે છે કોને? પરશુરામને. સાંભળજો કે મહર્ષિ, ગૌ બ્રાહ્મણોના કોઈ પ્રતિપાળ નથી ને તમારા જેવા કોઈ દયાળુ નથી. આ ક્ષત્રિયોના દીકરાઓએ જુલમ કરી નાખ્યો છે અને મને રાંધેલો અભડાઈ અને માર માર્યો. કાશી દેશની મારી જન્મભૂમિ છે અને હું હસ્તિનાપુર આજુબાજુ ત્યાં ભમતો હતો અને માગી ખાતો હતો, માગીને લાવતો ને રાંધીને ભિક્ષા ખાતો હતો. એક દિવસ નેળિયામાંથી જતો હતો અને મને સામો અર્જુન મળ્યો, કુંતાનો દીકરો. મને કહ્યું કે આઘોર આઘા રહો ને કે અન્ન અભડાઈ જશે. મેં અર્જુનને કહ્યું કે આઘા રહો, મારું અન્ન અભડાઈ જશે. એટલે અર્જુન રીસે થઈ ગયો, રીસે વળી ગયો અને મને ચાર પાંચ ગુસ્સે થઈ અને ચાબુક મારી. મેં રસોઈ નાખી દીધી, મારા પક્ષ કરનારો કોઈ મળ્યું નહીં. એનું નામ તો ખૂબ છે, ગર્વિષ્ઠ છે અને હું ત્યાંથી નીકળી આવ્યો, ભૂખ્યો ને ભૂખ્યો તમારા આશ્રમે આવ્યો છું. ગુરુદેવ, તમારી જોડે આવ્યો છું. એવી કર્ણ બ્રાહ્મણના વેશમાં ગુરુ પરશુરામને વાત કરે છે. મારા હૃદય વસ્યું છે ઝેર, એને મારું પછી જાઉં ઘેર. હું તો આવ્યો છું આશા ભેર કરવા, પૂર્ણ કરો ને પેર. એટલા માટે હું આશા લઈ અને મારી આશા પૂરી કરશો એવા વિચારથી તમારી જોડે આવ્યો છું. મને ભણાવો વિદ્યા તો જીવું, નહીં તો વિષ ગોળીને પીવું. મને શીખવો બાણની વિદ્યા, એ ગુરુ મહારાજ પડું પાય. કર્ણ કે છે કે મને બાણ વિદ્યા ભણાવો તો જ હું જીવું, નહીં તો હવે ઝેર પીને મરી જઈશ. બાણ વિદ્યા જ મારે શીખવી છે. હે ગુરુ મહારાજ, હું તમારા પગમાં પડીને વિનંતી કરું છે. બોલ્યા પરશુરામજી એવું, એને મારે દેવી વિદ્યા દેવું. બોલ્યા પરશુરામજી એવું, એને મારે એવી વિદ્યા દેવું.
બ્રાહ્મણ કેરું માન વધારું, ક્ષત્રિયોનો હું ગર્વ ઉતારું. એમ કહીને રાખ્યો આપ ઘેર, ભણાવે વિધિ આ બહુ પેર. એવે પોચ એવે પોચ દસ દાડા જાય, લખી હુંડી દુર્યોધન રાય. એટલે પરશુરામ બોલ્યા છે કે હવે તો હું તને એને અર્જુનને મારે એવી જ વિદ્યા શીખવાડીશ, બ્રાહ્મણનું માન વધારે અને ક્ષત્રિયોનું ગર્વ ઉતારે એવું હું તમને શીખવાડીશ. એમ કહી અને પરશુરામે એમના ઘરે રાખ્યો છે કર્ણને બ્રાહ્મણના વેશમાં. બ્રાહ્મણ બનીને ભણવા ગયો છે કર્ણ. વિદ્યા ભણાવવાની એમને ચાલુ કરી છે ગુરુએ પરશુરામજીએ. એવામાં પાંચ દસ દિવસ વીતે છે અને પેલી બાજુથી હુંડી લખી અને દુર્યોધન આસપાસના ગામોમાં મોકલે છે. લખી મોકલી દુર્યોધને ને ગુરુના આસપાસ ગામ, વ્યાસ વલ્લભ વાણી વદે ને શું કર્યું કર્ણે કામ. ઊંડી લખીને મોકલી છે. હવે આગળ શું થાય છે તે વ્યાસ વેદ વ્યાસ વલ્લભજી બોલે છે એ આપણે ઓગણપચાસમાં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારા સર્વે શ્રોતાઓને મારી વાણીને હું વિરામ આપું છું ને ઓમ નમો નારાયણ. જય જય શ્રી રણછોડ.